હા, પાણી તો ભરાય છે ને આમાં અત્યારે. તો હું ભાઈ, આજે તો હું એક આ બહેનોના શીતળામાના દર્શનાર્થે અને સેવા પૂજાના કામે જ આવ્યો હતો, પણ સાથે સાથે એક એવો સરસ મજાનો મુદ્દો પણ બહેનોએ કીધો કે તમે આ સમાચાર દો, એટલે આપણે એનો મુદ્દો પણ સાંભળીએ. શું કહેવા માંગે છે સાંભળીએ બહેનો પાસે. બેન, શું કહેવા માંગો છો?
અમારે માણા ઓફ થઈ જાય ને તો અમારા પરામાં નાવાની સગવડ નથી, એટલે અમારે એવી ઈચ્છા છે કે ગુલજર ટાંકો છે ને એમાં 4-5 નળ નખવી દઈએ અને પાઇપ એવી રીતે નાવાની સગવડ કરી દઈએ.
બીજો કઈ મુદ્દો બહેનો કઈ કહેતા નહીં?
અને મારે છે ને ગમે ત્યારે મારા કુટુંબમાં પાડોશમાં ગમે એ મરણ થઈ જાય છે ને મારે નળી કાઢીને આપવી પડે છે. એટલે મારે કેવું, આજ નહીં, હું 2 વર્ષથી નહીં 5 વર્ષથી આ વાત કરું છું કે અમને ગુલજરે નળ નાખી દો, ગુલજરે નળ નાખી દો, હજી સુધીમાં કાંઈ સુવિધા થઈ નથી. એટલે મારે આજે અહીંયા મીડિયા ઉપર આવવું પડ્યું.
કાંઈ વાંધો નહીં બેન, એવો મુદ્દો નથી. હલાવો હાલો, હું તમે કહેતા હતા બીજું કઈ? કહી દો, કહી દો તમારો.
છેલ્લો રોડ બનાવવાનો.
હાલ્યો, હાથમાં રાખો.
તું કહી દે, સોરી કહી દે.
પણ
તમારે કયો પણ રોડનું આપણા વાડીના.
તમે હાથમાં રાખીને બોલ નાખો કયો રોડ છે?
અમારે જો રોડ નથી, ખાડા છે, ભરાય છે પાણીનો, કેટલા વર્ષથી અધૂરો રોડ રાખીને વયા ગયા છે અને હાલવાની સગવડતા નથી.
કઈ જગ્યા બેન?
આ પટેલ કણબી લાઈન પછીની શેરી છેલ્લી.
હોળવા રોડ.
હા, અને છેલ્લો રોડ જ છે અમારો, પટેલવાડી પછી કીધું ગજેરા સાહેબ વાળી રોડ અડધો.